મેટ્રોના કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીને પગલે સ્થાનિકોમાં રોષ. પુણા બ્રિજ પર ચીકણી માટી ઢોળાતા વાહન ચાલકોને અકસ્માતનો ભોગ બન્યા. ફાયર વિભાગના જવાનોએ વાહન વ્યવહાર બંધ કરાવી બ્રિજની સફાઈ હાથ ધરી. સુરતમાં તારીખ સત્તાવીસના રોજ શહેરીજનો માટે હાલાકીનો પર્યાય સાબિત થઈ રહેલ સુરત શહેરમાં મેટ્રોની કામગીરીને પગલે છાસવારે દુર્ઘટનાઓ સર્જાવા પામેલ છે. શહેરના મોટાભાગના વિસ્તારોમાં મેટ્રોના કામગીરીને પગલે કાયમી ટ્રાફિક જામથી માંડીને નાના મોટા અકસ્માતોની ઘટનાઓ પગલે મેટ્રોની કામગીરી અંગે પણ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ સ્થિતિમાં આજે સવારે વધુ એક વખત પુણાગામ ખાતે આવેલા ફ્લાયઓવર બ્રિજ પર મેટ્રોના કોન્ટ્રાક્ટરની લાપરવાહીના પગલે ત્રણ જેટલા ટુ વ્હીલર ચાલકો અકસ્માતનો ભોગ બન્યા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા માટી ડમ્પિંગ કરાવવાની કામગીરી દરમિયાન બ્રિજ પર જ મોટા પ્રમાણમાં ચીકણી માટીનું કીચડ ઢોળવામાં આવતા વાહન ચાલકો સ્લીપ થઈ જતા ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. ઘટના અંગે જાણ થતાં જ ફાયર વિભાગના લાશ્કરો દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને બ્રિજની સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર શહેરમાં પુણાગામ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી મેટ્રોની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં વિશ્વકર્મા બ્રિજ પાસે ગઈકાલે મોડી રાત્રે મેટ્રોના કોન્ટ્રાક્ટર દ્વારા માટી ડમ્પિંગની કામગીરી દરમિયાન ગંભીર લાપરવાહી દાખવવામાં આવી હતી. મોટા પ્રમાણમાં બ્રિજ પર ડમ્પર દ્વારા કીચડ ઢોળી દેવામાં આવ્યા બાદ તેની સાફ સફાઈની તસદી પણ લેવામાં આવી ન હતી, જેને પગલે આજે સવારે બ્રિજ પરથી પસાર થતા બેથી ત્રણ જેટલા ટુ વ્હીલર ચાલકો અકસ્માતનો ભોગ બન્યા હતા. જે પૈકી એકને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ થકી સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. બીજી તરફ આ ઘટનાને પગલે સ્થાનિકો સહિત અન્ય વાહન ચાલકોમાં પણ મેટ્રોના કોન્ટ્રાક્ટર વિરુદ્ધ ભારોભાર રોષ ફાટી નીકળ્યો હતો. આ અંગે સ્થાનિકો દ્વારા વરાછા ઝોન અને ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ઘટના અંગેની જાણ થતાં જ વરાછા ઝોન એના અધિકારીઓ સહિત ફાયર વિભાગોના કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બ્રિજ પરનો વાહન વ્યવહાર બંધ કરાવ્યા બાદ યુદ્ધ સ્તરે બ્રિજની સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી.